નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રની અંદર જે દરિયા કિનારાનો વિસ્તાર છે, જુનાગઢ હોય, પોરબંદર હોય, દ્વારિકા હોય, આ બધી જગ્યાએ જ્યાં ઉદ્ભવી અને ઘણા બધા વિસ્તારની અંદર ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. હજી સુધી સરકાર દ્વારા સર્વેનું જે કામ છે તે પણ શરૂ નથી કરવામાં આવ્યું. આપણી સાથે pal ambaliya જોડાયા છે. પાલભાઈની સાથે વાત કરીશું કે પાલભાઈ, ત્યાં અત્યારે ખેડૂતોની એકચ્યુઅલ પરિસ્થિતિ શું છે?
ગોપીબેન, સૌરાષ્ટ્રમાં એમાંય ખાસ કરીને દ્વારકા, પોરબંદર અને જુનાગઢ, જેતપુરના ઉપલેટા અને ધોરાજી. તમે જો દ્વારકાની અંદર દ્વારકા તાલુકામાં બસો ને સાડત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. સરેરાશ દ્વારકા જિલ્લાનો વરસાદ એકસો એકતાલીસ ટકા છે, જુનાગઢ જિલ્લાનો એકસો ચાલીસ ટકા છે, પોરબંદરનો એકસો વીસ ત્રીસ ટકા જેવો વરસાદ છે. અને બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્તનો મેન્યુઅલ છે. આ મેન્યુઅલ મુજબ માઇનસ પ્લસ ચાલીસ ટકા થાય, એટલે કે માની લ્યો કે માત્ર સાઠ ટકા જ વરસાદ થાય તો એ દુષ્કાળગ્રસ્ત જાહેર કરવું પડે. એકસો ચાલીસ ટકા વરસાદ જ્યાં થાય એને લીલો દુષ્કાળ જાહેર કરવો પડે. હું નથી કહેતો, બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો મેન્યુઅલ કહે છે. ત્રણે ત્રણ જિલ્લાની અંદર લીલો દુષ્કાળ જાહેર થાય એ પરિસ્થિતિના આંકડા વરસાદના સરકારના ચોપડે છે, આ મારા ઊભા કરેલા આંકડા નથી. પણ તેમ છતાંય સરકાર લીલો દુષ્કાળ તો જાહેર નથી કરતી. અમે આજથી છ દિવસ પહેલા દ્વારકા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. જુનાગઢ પોરબંદરની અંદર અમારી ટીમે પોરબંદરમાં રજૂઆત કરી છે અને ઓગણત્રીસ તારીખે જુનાગઢ જિલ્લાના લગભગ પાંચ છ હજાર ખેડૂતોને લઈ, એમાં ખાસ કરીને મોટા ભાગે ઘેડ વિસ્તારના ખેડૂતો હતા, આ ખેડૂતોને લઈને અમે કલેક્ટરને આ બાબતે રજૂઆત કરી છે. આજે મેં ફરીથી મુખ્યમંત્રીશ્રીને કાગળ લખ્યો છે, એટલા માટે મારે કાગળ લખવો પડ્યો છે, ખાસ કરીને સ્પેશિયલ જુનાગઢને લઈને. જુનાગઢ જિલ્લાની અંદર અત્યારે જે સર્વેની કામગીરી કરતો આદેશ ઓગણત્રીસ તારીખે થયો, આ ઓગણત્રીસ તારીખના આદેશ પછી એની નીચેના કેડરના જે અધિકારીઓ તાલુકા કક્ષાના હોય, આ આ તાલુકા કક્ષાના અધિકારીઓએ ગામે ગામ નોટિસ લગાવી અને નોટિસમાં એવું કહ્યું કે ખેડૂતે અરજી કરવાની છે, સમજજો, એને પાક નુકસાની થઈ છે એની અરજી કરવાની છે. અરજીની સાથે જીપીએસ કોઓર્ડિનેટ વાળો, અક્ષાંશ રેખાંશ વાળો, ખેતરના પાક નુકસાની વાળો ફોટો એને આપવાનો છે, એનું લોકેશન એને આપવાનું છે. અને આ પાંચ દિવસની અંદર ખેડૂતોએ એ અરજીઓ જમા કરાવવાની છે અને પછી અરજીઓ મળ્યા પછી આ લોકો સર્વેની કામગીરી ચાલુ કરશે. હવે સમજવા જેવી વાત એ છે કે ચોવીસ તારીખથી જુનાગઢ જિલ્લાની અંદર વરસાદ સદંતર બંધ છે.
ઓગણત્રીસ તારીખે એટલે કે એક તો પાંચ દિવસ પછી પાંચ ચાર પાંચ છ હજાર ખેડૂતો રજૂઆત કરવા ગયા પછી સર્વેની કામગીરી માટે આદેશ કરતો એક પત્ર ચાલુ થાય છે. એમાં પાછા પાંચ દિવસની મુદત નાખવામાં આવે છે, એટલે દસ દિવસ તમારા વેડફાઈ ગયા. હવે આ દસ દિવસ પછી સર્વેની ટીમો સર્વે કરવા જાય અને એ સર્વેની ટીમો સર્વે કરવા જાય પછી થાય એ કે એક ગામની અંદર માની લ્યો કે સો ખેડૂતોનું કે બસો ખેડૂતોને સર્વે કરવાનું હોય અને ઘેડ વિસ્તાર આખે આખો એવો છે કે જ્યાં આખે આખા ગામની અંદર નુકસાન છે, તો એ સર્વે કરતા કરતા પંદર દિવસ નીકળી જાય. એટલે સરવાળો જો કરો તો પચીસ દિવસે છેલ્લા ખેડૂતનો વારો આવે. હવે પચીસ દિવસ સુધી જો ખેડૂત હોય તો એ વાવણી ક્યારે કરે? વાવણીના બહુ સ્પષ્ટ નિયમો છે. સવાર પેલા એટલે કે બપોર પહેલાની વાવણી અને બપોર પછીની વાવણીમાં તમને ફરક દેખાય. જ્યારે પાક ઉગે ને ત્યારે બપોર પહેલા થયેલી વાવણી અને બપોર પછીની વાવણીમાં ફરક દેખાય. તો આ ખેડૂત એક ટકનોય ફરક ના પડે એની રાહ જોઈને બેઠા હોય ત્યારે આ લોકો સર્વે કરવા આવે એની રાહ જોઈને પચીસ દિવસ ખેડૂત ન બેસે. એટલે આજે મુખ્યમંત્રી શ્રીને કાગળ લખવો પડ્યો છે. બેન, ઘેડની જે પરિસ્થિતિ છે એ અકલ્પનીય પરિસ્થિતિ છે. એક તો ઘેડના લોકોને અમારા જેવા નેતાઓએ, હું તો બહુ સ્પષ્ટ કહું છું, એવી માનસિકતા અહીંયા ઊભી કરી દીધી છે કે ઘેડ તો આવું જ હોય. ઘેડમાં આ પ્રશ્ન સામાન્ય છે, ઘેડ વર્ષોથી આવું જ છે. હમણાં જ માંગરોળના ધારાસભ્ય શ્રીને પણ મેં આ જ વસ્તુ કહેતા સાંભળ્યા છે, કેટલાય નેતાઓને આ જ વસ્તુ કહેતા મેં સાંભળ્યા છે. વાસ્તવમાં બાર તારીખથી લઈ અને સતત હું ઘેડમાં ફર્યો છું. ઘેડને મેં જોયું છે એમ ના કહું, હું એમ કહું ઘેડને મેં અનુભવ્યું છે. અને અનુભવ્યા પછી ઘેડના એક એક ગામમાં જઈને ખેડૂતોને સમજાવ્યા છે કે અત્યારે ઘેડ આવું જ છે. આથી ત્રીસ વર્ષ પહેલા કદાચ આપણે કહીએ તો હાલે, કારણ કે ત્યારે ટેકનોલોજી નહોતી, અત્યારે ટેકનોલોજી છે. એટલે અત્યારે આપણે એમ કહીએ ઘેડ આવું જ હોય તો ન હાલે. ઘેડ બેન તમે માનશો નહીં, જુનાગઢ કલેક્ટરે એક યાદી બહાર પાડી હતી અને એ યાદીમાં એવું કહ્યું હતું બાવીસ તારીખે, ગઈ બાવીસ તારીખે, કે જુનાગઢ જિલ્લાના ચુમ્માલીસ ગામો છે એ સંપર્ક વિહોણા છે અને એ ગામો દસ દસ દિવસ સુધી સંપર્ક વિહોણા રહ્યા છે. એવી જ રીતે ચુમ્માલીસ જુનાગઢના તો ઓછામાં ઓછા બાવીસ ગામો પોરબંદર જિલ્લાના સંપર્ક વિહોણા હતા. એટલે ચુમ્માલીસ ને બાવીસ છાસઠ ગામો અત્યારના સમયમાં સંપર્ક વિહોણા રહીએ. આ તો આપણા સૌ માટે શરમજનક છે, ગુજરાતીઓ માટે શરમજનક છે. જે લોકો ગુજરાત મોડેલની દુહાઈ દે છે એમના માટે શરમજનક છે. જે લોકો ડબલ એન્જિન સરકારની વાતો કરે છે એમના માટે શરમજનક છે. જે લોકો વિશ્વગુરુના સપનાઓ બતાવે છે, તો એમનો મારો સવાલ છે કે તમે એક બાજુ વિશ્વગુરુના સપના બતાવો છો તો વિશ્વ લેવલની ટેકનોલોજી ઘેડમાં શું કામ નહીં?
ઘેડનું એક ગામ એક કલાક માટે સંપર્ક વિહોણું શા માટે થાય? અને બેન, આ જે થાય છે ને એ માત્ર અને માત્ર તંત્રની ભૂલોના કારણે. ઘેડમાં જે કઈ ઘટનાઓ બને છે,
પણ પણ પાલભાઈ, ઘેડની અંદર તો આ વર્ષોથી ચાલ્યું આવ્યું છે, ત્યાં આગળ સિસ્ટમ હજી સુધી બદલાઈ જ નથી.
હું હું એ જ કહું છું ગોપીબેન, મારું પણ એ જ કેવું છે, એમાં ખોટો પ્રચાર થયો છે, લોકોની માનસિકતા ઊભી કરવામાં આવી છે.
હમ
જેમ અત્યારે અંધભક્તોની માનસિકતા એક આખી ફોજ જે તૈયાર થઈ છે ને, એમને એમ નથી થઈ, એ આવી જ રીતે માનસિકતા લોકોની કેળવવામાં આવે છે. વાસ્તવમાં એ છે કે ઓગણીસો ને બાણું સુધી ઘેડ વિકાસ સમિતિ ત્યાં કામ કરતી હતી અને ઓગણીસો બાણું સુધી હું યાદ કરું વિજય મહંતજીને, જે તે સમયના મિનિસ્ટર શ્રી, એ સમયે ઘેડમાં ઓજત નદીમાંથી પેરેલલ નદી કાઢેલી છે. એ સમયમાં ત્યારે જેસીબી હિટાચીઓ નહોતા, એટલા આધુનિક સાધનો નહોતા, તો એ નદી પસાર કરેલી છે. એ સમયની અંદર ઘેડ વિસ્તારમાં શિયાળામાં ચણા જે થાય છે, કપાસ ખરીફ સિઝનમાં જે વાવવામાં આવતો હતો, એની અંદર એ સમયમાં હેલિકોપ્ટરથી સામૂહિક રીતે સરકારી ખર્ચે દવાનો છંટકાવ થતો હતો. ઘેડ આવું જ નહોતું. આ છેલ્લા ત્રીસ વર્ષમાં માનસિકતા ઊભી કરવામાં આવી છે. શું કામ ઊભી થઈ છે? કે સરકારે જે કામ કરવું છે એ કામ બેન થાય છે દરેક વખતે, પણ માત્ર કાગળ ઉપર થાય છે, એનો અમલ થતો નથી. હું તમને એક સિમ્પલ સવાલ પૂછું બેન, જ્યાં અઢી મહિના સતત પાણી ભરાયેલું હોય ત્યાં ડામર રોડ સારો કે આરસીસી એટલે કે સિમેન્ટનો રોડ સારો?
આરસીસી.
કોઈ કોઈ પણ અભણ માણસને ખબર પડે કે ત્યાં સિમેન્ટ રોડ જ કરાય, કારણ કે ડામર અને પાણીને સાપ નોળિયા જેવા સંબંધ છે. ઘેડના મોટા ભાગના રોડ જ્યાં અઢી અઢી મહિના પાણી ભરાઈ રહે છે ત્યાં સિમેન્ટની જગ્યાએ ડામરના જ રોડ છે. એટલા માટે કે દર વર્ષે ડામર તૂટે, દર વર્ષે નવો કોન્ટ્રાક્ટ થાય અને દર વર્ષે ભ્રષ્ટાચાર થાય. આવી જ રીતે દર વર્ષે ઘેડની નદીઓ ઊંડી પોળી કરવા માટે, એના જાડી ઝાખરા સાફ કરવા માટે દર વર્ષે બિલો ઉધારાય છે. જેન્યુની કામ થતું નથી અને એના કારણે થાય છે શું, બધા જ જેટલા જાહેર માધ્યમોમાં મેં વાત કરી છે બધાયમાં આ વાત કરી છે. એના કારણે થાય છે એ કે જાડી ઝાખરાઓને લઈને નદી આવે છે અને જે બ્રિજ હતા ને એ બ્રિજના ગાળા નાના હતા, એટલે આ જે બ્રિજ છે એની આડે જાડી ઝાખરા ભરાઈ ગયા અને આ બ્રિજે ડેમનું કામ કર્યું. જે નદી આમ જતી હતી એ નદી આમ જવા લાગી, એટલે નદીએ પોતાનો પ્રવાહ જે નદીમાં હતો એ ટ્રાન્સફર થઈને ખેડૂતના ખેતરમાંથી નીકળી છે.
હમ
મટિયાણાના મટિયાણા ગામના મેહુરભાઈ બોરખતરિયાનું ખેતર બેન મેં જાતે જોઈને જોયું છે. અને હજી હું સરકારને નિર્ભય ન્યૂઝના માધ્યમથી ચેલેન્જ સાથે કહું છું કે તમે ત્યાં જઈને જુઓ, એ બોરખતરિયા ભાઈનું ખેતર ઓછામાં ઓછો ત્રીસ ફૂટનો ખાડો છે અને બસો મીટર પહોળો છે. પાંચસો મીટર સુધી ત્રીસ ફૂટ, પચીસ ફૂટ, વીસ, પંદર, પાંચ, છેલ્લે માટી. આ રીતે આખે આખું ખેતર એનું સાફ થઈ ગયું છે. અને આવા એક જગ્યાએ નહીં, સરકારના ચોપડે દોઢસો જગ્યાએ નદીએ વેણ બદલાવ્યા, આવા સરકારના ચોપડે છે. તો આ એક જગ્યાએ વેણ બદલે એટલે ઓછામાં ઓછા પંદર ખેડૂતનું ખેતર ધોવાઈ જાય. તો એ હિસાબે તમે વિચાર કરો, આ દોઢસો પાડા તૂટ્યા હશે તો કેટલા ખેડૂતોના ખેતર ધોવાયા હશે. પાણી ભરાઈ ગયા એ વાત તો આખી આખી અલગ છે. અને આ બધાય ઉપરાંત આ બધુંય ઘેડના ખેડૂતો હજી સહન કરે છે. પણ સૌથી મોટી વાત જે બે હજાર ચૌદ પંદર થી ભાદરની અંદર જેતપુર ડાઈંગ ઉદ્યોગનું કેમિકલ નાખવામાં જે આવતું હતું એ ત્યાં સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કે જે કંઈ કયો કે એનજીટી કયો, એને લગભગ ત્રણસો ને સાડત્રીસ કરોડનો એ સમયમાં દંડ કરેલો છે. અને એની વિરુદ્ધમાં આ મને સમાચાર મળ્યા છે, હું કદાચ ખોટા પણ હોઈ શકે, એની વિરુદ્ધમાં જ્યારે એ લોકો દંડ ન થાય એના ઉપર સ્ટે લઈ આવવા માટે સુપ્રીમ કોર્ટમાં ગયા, ત્યારથી ભાદર નદીની જગ્યાએ એ લોકો ટાર્ગેટ કર્યો છે ઉબેણ નદીને. ઉબેણની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને ઝેરી કેમિકલ છે, એટલે કે આ ડાઈંગ ઉદ્યોગનો જે કેમિકલ કચરો છે ને આ બધો ઉબેણમાં ઠલવે છે. અને આ ઉબેણનો કચરો બેન બધો જ ઉબેણ વંથલી પાસે ઓજતમાં પડે છે અને ઓજતના માધ્યમથી આખે આખો કચરો છે એ આ વિસ્તારમાં આવે છે. આ ખેડૂતોને એની જમીન ખરાબ કરે છે, એનો પાક અત્યારે તમે જોઈ શકો કે એ સુકાઈ ગયેલો પાક છે, પાણીમાં છે. તેમ છતાંય સામાન્ય રીતે એક નિયમ છે કે જ્યાં સુધી વનસ્પતિ પાણીમાં હોય ત્યાં સુધી લીલી જોઈએ, ખાખી કલરની ન થાય, એટલે કે સુકાઈ ન જાય. પણ ત્યાં પાણીમાં જે મગફળી છે એ સુકાઈ ગઈ છે, ખાખી કલરની થઈ ગઈ છે. એટલે આ બધા જ પ્રશ્નોને લઈ અને અમે ઓગણત્રીસ તારીખે જુનાગઢ કલેક્ટર કચેરીએ લગભગ પાંચ થી છ હજાર ખેડૂતો ગયા.
હમ
માની લો પચીસ પચાસ ખેડૂતો હોય, સો દોઢસો ખેડૂતો હોય ને કલેક્ટર એમ કહે કે પાંચ જણા કે પંદર જણા પ્રતિનિધિ સ્વરૂપે આવીને તમે આવેદન આપી જાવ તો માન્ય સમજી શકાય.
હમ
અડસઠ ગામોના પાંચ છ હજાર ખેડૂતો જયારે આવ્યા હોય અને ત્યારે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે અમે પાંચ છ હજાર ખેડૂતો છીએ અને અમારો આગ્રહ નથી કે કલેક્ટર જ આવે. અમે ઈચ્છીએ છીએ કે કલેક્ટર, આરએસી અથવા તો ડેપ્યુટી કલેક્ટર, ત્રણમાંથી કોઈ એક આવી અને અમારું આવેદન લઈ જાય. અમે ઉદારતા બતાવી, બાકી પાંચ છ હજાર ખેડૂતો હોય અને કલેક્ટરની વાત ઉપર ઊભા રહી જઈએ ને તો કલેક્ટરને આવવું પડે. પણ અમે કહ્યું કે અમારે એવો કોઈ અમારે મુદ્દો બનાવવો નથી, અમે ત્રણ જણાનો. અને અમે જયારે ખેડૂતો હારે ચર્ચા કરી ત્યારે આ જ વાત મૂકી હતી કે આ ત્રણ જણામાંથી કોઈ પણ અધિકારી આવી અને આપણું આવેદન સ્વીકારે તો આપણે કોઈ વાંધો ન આવવો જોઈએ. કારણ એવું બને કલેક્ટર ક્યાંક મિટિંગમાં છે, અત્યારે ડિઝાસ્ટરના પ્રશ્નો છે એટલે કલેક્ટર ફ્રી ના હોય તો ત્રણમાંથી કોઈ એક અધિકારી મોકલી શકે. કલેક્ટર ન આવ્યા કે ન એને આરએસસી ને મોકલા કે ન ડેપ્યુટી કલેક્ટરને મોકલા. અઢી કલાક સુધી ખેડૂતોએ રાહ જોઈ. અમે રામધૂન બોલાવી, ખેડૂતોએ કીર્તનિયા ગાયા, ખેડૂતોએ ભજન ગાયા, પણ કલેક્ટર ન આવ્યા કે ન કોઈને આવવા દીધા. અઢી કલાક પછી અમને એવું લાગ્યું કે લોકશાહીની અંદર અમે સાંભળ્યું છે કે જનતા છે એ માલિક છે, અને કલેક્ટરથી લઈ ધારાસભ્યથી લઈ મુખ્યમંત્રીથી લઈ સંસદ સભ્યથી લઈ અને વડાપ્રધાન સુધી અધિકારી હોય કે પદાધિકારી હોય, એ જનતાના સેવક છે. આ સેવકોને જ્યારે એવું લાગે કે અમે બોસ છીએ અને એ બોસિઝમ જ્યારે એના સર ઉપર સવાર થઈ જાય ત્યારે એ માલિકોને અઢી અઢી કલાક બાર, અને બેન તમે માનશો નહીં, એ ખેડૂતોને હું આખે આખા ઘેડના ખેડૂતોને, તે દિવસે આવેલા તમામ ખેડૂતોને હું ધન્યવાદ દઉં છું. પાણી હતું જ્યાં બેઠા ત્યાં, ત્યાં કાદો હતો, વરસાદ ચાલુ હતો, તેમ છતાંય અમે ત્યાં સામે બેસી ગયા અને એ ગારામાં બેસી ગયો. હું પોતે પણ એમાં બેઠો હતો અને બધા જ ખેડૂતો બેસી ગયા. અમે શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા રહ્યા, ચર્ચા કરતા રહ્યા, પણ કલેક્ટર અઢી કલાક સુધી ન આવ્યા. ત્યારે એવું લાગ્યું કે માલિકે માલિકપણું દેખાડવું પડે અને જે સેવકો છે એ સેવકોને ખબર પડવી જોઈએ કે એ સેવક જ છે. ગાંધીજીને આજે જે લોકો ગાળો દે છે ને, ગાંધીજી આજે યાદ એટલા માટે આવે છે કે ગાંધીજી હથિયારો આપીને ગયા છે ને, આ એક હથિયારનો ઉપયોગ કર્યો. અમે કલેક્ટરને ડીવાયએસપી ના માધ્યમથી સંદેશો પહોંચાડ્યો કે અમે અહીંયા ઉપસ્થિત તમામ ખેડૂતો, જો કલેક્ટર દસ મિનિટની અંદર કલેક્ટર, આરએસી કે ડેપ્યુટી કલેક્ટર અમારું આવેદન લેવા અમને સાંભળવા નહીં આવે તો અમે દસ મિનિટ પછી મીડિયામાં જાહેર કરીશું કે આ કલેક્ટર શ્રીને એ ખેડૂતોનો અવાજ સાંભળવો નથી. ઘેડમાં સાંભળવા માટે તંત્ર નથી ગયું, ઘેડ આખે આખું અહીંયા ભેગું થઈને આવ્યું છે, તેમ છતાંય કલેક્ટરને સાંભળવું નથી. એટલે અમે લોકશાહીના જનતા, લોકશાહીના માલિકો, અમારા સેવકોને કહીએ છીએ કે દસ મિનિટ પછી અહીંયા ઉપસ્થિત તમામ ખેડૂતો છે એ અન્ન જળનો ત્યાગ કરશે. અને શું કામ કરવો પડે છે? કારણ કે અઢી કલાક સુધી કલેક્ટર, આરએસી કે ડેપ્યુટી કલેક્ટર અમારું આવેદન પત્ર કે અમને સાંભળવા નથી આવ્યા. એટલે જ્યારે આ સંદેશો પહોંચાડ્યો ત્યારે પછી ત્રીજી જ મિનિટે ડેપ્યુટી કલેક્ટર અમારું આવેદન લેવા આવ્યા. એ જ્યારે આવેદન લેવા આવ્યા ત્યારે કાયદેસર ધ્રુજતા હતા, ડેપ્યુટી કલેક્ટર કાયદેસર ધ્રુજતા હતા.
હમ
એનો અર્થ એવો કે ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓને ગાંધીનગર પૂછ્યા વગર કંઈ કામ થતું નથી. એને ગાંધીનગર પૂછ્યું હશે કે ભાઈ આટલા ખેડૂતો આવ્યા છે, આવો પ્રશ્ન છે અને એ લોકો અમને નીચે જવાનું કહે છે, જઈએ કે ના જઈએ? તો ગાંધીનગરથી કદાચ આદેશ આવ્યો હોય કે તમારે નથી જવાનું. કારણ કે ડેપ્યુટી કલેક્ટરની મેં હાલત જોઈ હતી, એ ડરતા હતા, એ ધ્રુજતા હતા. એની ક્યાંક ને ક્યાંક મજબૂરી હશે, જે કઈ હોય.
પણ
પણ વાસ્તવિકતા એ છે કે પાંચ છ હજાર ખેડૂતો આવે તો સામાન્ય રીતે અધિકારીઓએ નીચે, આમ તો ક્યાંય એવો પ્રોટોકોલ જ નથી કે અધિકારી છે એ ચેમ્બરમાં જ આવેદન પત્ર સ્વીકારે. ક્યાંય એવો પ્રોટોકોલ નથી કે પાંચ જણા કે પંદર જણા જ આવેદન દેવા આવે. માત્ર શાંતિ અને વ્યવસ્થિત રીતે વાત થઈ શકે એના માટેનો આ પ્રોટોકોલ છે અને આ મૌખિક પ્રોટોકોલ છે. આવો ક્યાંય લેખિત પ્રોટોકોલ મારા ધ્યાનમાં આવ્યો નથી. પણ તેમ છતાંય જ્યારે પાંચ છ હજાર ખેડૂતો હોય, કાં તો કલેક્ટરને ઉપરથી આદેશ હશે અને અથવા તો એ કલેક્ટરને ક્યાંક ને ક્યાંક બોસિઝમ વાળો ઈગો હશે.
હમ
અને આજે જે પરિપત્ર ઓગણત્રીસ તારીખે થયો છે અને પછીની જે સર્વેની કામગીરી જે મોડી થાય છે, એના ઉપરથી મને શંકા છે કે આ કલેક્ટરને ક્યાંક ને ક્યાંક ઈગો ઘવાયો હશે અને એટલે આ ખેડૂતો સાથે બદલાની ભાવનાથી તો કામગીરી નથી થતી ને.
પણ
જી બેન,
હમ પણ સવાલ અહીંયા એ છે પાલભાઈ કે સર્વેની કામગીરી હવે શરૂ થઈ છે કે નથી થઈ? કારણ કે વરસાદ ચોવીસ તારીખથી બંધ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં ચોવીસ તારીખથી વરસાદ નથી અને જે થઈ રહ્યો છે ત્યાં ખૂબ થોડો વરસાદ છે. તો તેવામાં ખેડૂતોનો જો સર્વે શરૂઆતના અઠવાડિયામાં નહીં કરવામાં આવે તો ખેડૂતોને ભારે નુકસાન જશે. એ સર્વેની કામગીરી શરૂ થઈ છે કે નથી થઈ?
બેન, મારે ગઈકાલે દ્વારકા કલેક્ટર સાથે વાત થઈ, એણે કહ્યું કે આપણે ચાલુ કરીએ છીએ, આવતીકાલથી લગભગ ગામોમાં સર્વે ચાલુ થઈ જશે. જુનાગઢમાં ઘેડ વિસ્તારની અંદર જ્યારે શું કહેવાય ચૌદ પંદર તારીખથી જે વરાપ હતી અઢાર ઓગણીસ તારીખ સુધીમાં, ત્યારે ઘેડ વિસ્તારમાં મોટા ભાગનો એમ કહી શકાય કે સિત્તેર થી એસી ટકા સર્વે ત્યારે ઘેડ વિસ્તારમાં થઈ ગયો હતો. પણ ત્યાર પછી જે છેલ આવી, જે પાણી આવ્યું, એ પાણીએ બહુ મોટી તબાહી કરી છે. એટલે એ સર્વે જે ત્યાર પછીનો સર્વે છે એ સર્વે બાકી છે ને જુનાગઢ ગામોમાં, જુનાગઢના ઘણા બધા વિસ્તારમાં બાકી છે. પોરબંદરમાં મારે ગઈકાલે વાત થઈ ત્યાં સુધી એક બે ગામોમાં ચાલુ થયો તો બાકી ચાલુ નથી થયો. આજે જ મેં અમરેલીના બગસરા તાલુકાની અંદર જે નુકસાન છે ત્યાંથી ઘણા બધા ખેડૂતોના ફોન હતા બગસરામાંથી, એટલે મારે ડીડીઓ સાથે વાત થઈ અમરેલીના અમરેલીના ખેતીવાડી અધિકારી કાનાડી સાહેબ સાથે સવારે વાત થઈ, એને હજી સુધી કોઈ પ્રક્રિયા કરી નથી. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની અંદર અત્યાર સુધીમાં કોઈ પ્રક્રિયા કરી નથી. એને એવું કહ્યું કે આવતીકાલથી અમે પ્રક્રિયા હાથ ધરીએ છીએ. એનો અર્થ એવો કે આ સરકારની અંદર જ્યાં સુધી તમે ચીટલો ભરી અને એને ઊભા ન કરો ત્યાં સુધી કોઈ કરતા કોઈ કામગીરી થતી નથી. આજે મેં ફોન એટલા માટે કરવો પડ્યો કે ઓગણત્રીસ તારીખે જેમ અમે કિસાન કોંગ્રેસે અહીંયા જુનાગઢમાં કલેક્ટર પાસે ગયા, એવી જ રીતે અમારા કિસાન કોંગ્રેસના ચેરમેન અમરેલીના ભાઈ સત્યમભાઈ મકાણી એને બગસરા મામલતદારને પણ આવેદન પત્ર આપી અને માંગ કરી છે કે આ સર્વે કરવામાં આવે. તો ઓગણત્રીસ તારીખે જે આવેદન પત્ર આપ્યું છે એની પ્રક્રિયા ગઈકાલ સુધી કોઈ ના થઈ, એટલે આજે અમારે ફોન કરવા પડ્યા છે. આવતીકાલ સુધીમાં પ્રક્રિયા ચાલુ નહીં થાય તો એવું લાગશે તો અમે અમરેલી ડીડીઓ પાસે બેસવું પડશે, તો ડીડીઓ પાસે બેસીને પણ આ બગસરાના ખેડૂતોનો પ્રશ્ન છે એના માટે ત્યાં અમારી ટીમ છે એ લડાઈ કરશે. પણ આજની તારીખમાં જુનાગઢ જિલ્લાનો જે પ્રશ્ન છે એ આ છે કે ગામમાં નોટિસો લગાવવામાં આવી છે, પાંચ દિવસની રાહ જોવાનું કહેવામાં આવ્યું છે. તો પાંચ દિવસ સુધી રાહ હજી જોઈ અરજીઓ, પેલી વસ્તુ બેન અરજીઓ શું કામ મંગાવવી જોઈએ, મને આ નથી સમજાતું. જે ખેડૂતને નુકસાન છે, જે ખેડૂતો એમ કે અમારે નુકસાન છે, ગામમાં ગ્રામ સેવક જાય, ગામમાં ગ્રામ સેવક જાહે એટલે ઓટોમેટિકલી નુકસાની વાળા ખેડૂતો આવવાના છે. એ ખેડૂતો કહે છે કે આટલા ખેડૂતોને નુકસાન છે, તો એનું સર્વે કરો ને.
હમ
સર્વેમાં તમને એવું લાગતું હોય કે આટલા ટકાથી આટલા ટકા નુકસાન હોવું જોઈએ જે નથી, તો એની નોંધ કરો. એમાં ક્યાં ખેડૂતો ના પાડે છે? પણ ખેડૂતોના ખેતર સુધી પહોંચો તો ખરી. અત્યારે તમે ખેડૂતોને ઉલટાનું કામ સોંપો છો, અને કેવું કામ જે ખેડૂતો માટે શક્ય નથી. ખેડૂતો માટે શક્ય નથી કે એ જીપીએસ કોઓર્ડિનેટ વાળો ફોટો તમને આપે. આ ફોટો અને વિડીયોગ્રાફી જે પરિપત્ર છે, જે કાગળ છે, એ કાગળની અંદર જે તે સર્વે કરનાર ટીમે એની વિડીયોગ્રાફી કરવાની છે, એના ફોટો લેવાના છે, આ બધું જ સર્વે કરનાર ટીમે કરવાનું છે. એ કામ ખેડૂતો ઉપર થોપવામાં આવ્યું છે અહીંયા જુનાગઢમાં અત્યારે. અને એટલે મુખ્યમંત્રીને કાગળ લખવો પડે છે કે જે કામ તમારી ટીમે કરવાનું છે.
પણ પાલભાઈ, હમ
જી બેન.
પાલભાઈ, જુનાગઢમાં તો ખુદ કૃષિ મંત્રી માને છે કે ત્યાં આગળ અતિવૃષ્ટિ થઈ છે અને પાણીએ ઘણું બધું નુકસાન પહોંચાડ્યું છે. એવી જ રીતે પોરબંદરની અંદર પણ સારો એવો વરસાદ છે, દ્વારકામાં પણ એ જ રીતના દ્રશ્ય જોવા મળ્યા હતા. કોઈ સ્પેશિયલ પેકેજ હજી સુધી તો અનાઉન્સ નથી કર્યું.
બેન, આ સરકાર છે ને માત્ર જાહેરાતોની સરકાર છે. મીડિયામાં એમને કેવું કે અતિવૃષ્ટિ થઈ છે. હું બે ઘટનાઓ તમને યાદ કરાવું છું. સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં જે જામનગરની અંદર અડતાલીસ કલાકની અંદર ત્રીસ ઇંચ વરસાદ પડ્યો, મુખ્યમંત્રી પોતે ત્યાં ગયા.
હમ
ધુવાવ ગામમાંથી મુખ્યમંત્રીએ જાહેર કર્યું કે ઓછામાં ઓછો પાંત્રીસ થી ચાલીસ ઇંચ વરસાદ છે. મારા શબ્દો નથી, મુખ્યમંત્રીનું તે દિવસનું ઇન્ટરવ્યુ જોઈ લેજો. એને કહ્યું પાંત્રીસ થી ચાલીસ ઇંચ વરસાદ છે. ત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં હતી. એ યોજના મુજબ અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં પચીસ ઇંચ કે એનાથી વધારે વરસાદ પડે તો એ મુજબ ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ મળવો જોઈએ. મુખ્યમંત્રીએ પોતે કહ્યું પાંત્રીસ થી ચાલીસ ઇંચ વરસાદ છે એવું, અને મુખ્યમંત્રી પોતે જ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો અમલ ના કર્યો.
હમ
અહીંયા અતિવૃષ્ટિ છે એવું કૃષિ મંત્રી પોતે જ કહ્યું, પણ જ્યારે કામ કરવાની વાત આવી ત્યારે તો પાછા કાગળો થાય છે, નોટિસો ચીપકાવાય છે, ફોટા મંગાવાય છે, કામ તો થતું નથી. અને બીજું, બે હજાર માર્ચ બે હજાર બાવીસ થી આજની તારીખ સુધીમાં ટોટલ સાત ઘટનાઓ એવી છે જેમાં પાંચ કમોસમી વરસાદ છે અને બે અતિવૃષ્ટિ છે. આ સાત ઘટનાઓમાં સરકારે સર્વે કર્યું છે, પણ સહાયના નામે એક રાતી પાઈ પણ ચૂકવવામાં આવી નથી. એટલે આ સરકાર સર્વેના આદેશો કરે, સમીક્ષા બેઠકો બોલાવે, કેબિનેટમાં ચર્ચા કરે, રાજ્યના સરકારશ્રીના પ્રવક્તા પ્રેસ કોન્ફરન્સ કરે. અને કેટલી પ્રેસ કોન્ફરન્સ કરે? કારણ કે જ્યારે સર્વે કરવાનો આદેશ કરે ત્યારે પ્રેસ કોન્ફરન્સ કરે, સર્વે પૂરો થાય ત્યારે પ્રેસ કોન્ફરન્સ કરે, પણ પછી પૈસા ચૂકવવાની પ્રેસ કોન્ફરન્સ છેલ્લી સાત ઘટનાઓમાં એક પણ ઘટનામાં પૈસા ચૂકવવાની પ્રેસ કોન્ફરન્સ ગુજરાતના ખેડૂતોએ જોઈ નથી.
અચ્છા, તમે કહી રહ્યા છો કે એક પણ ઘટનામાં પૈસા નથી ચૂકવાયા. બે હજાર બાવીસ થી તમે વાત કરી, તો શું બે હજાર બાવીસ થી અત્યાર સુધીમાં ક્યાંય જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું ગયા વર્ષે ત્યારબાદ પણ પૈસા નથી મળ્યા, કશું જ નહીં?
બેન, બિપોરજોય વાવાઝોડું જે છે, મેં કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ કહી છે.
હમ
બિપોરજોય વાવાઝોડું જે છે એ આખે આખો અલગ પાર્ટ છે અને એની અંદર માત્ર કઈ જગ્યાએ ચૂકવાયા છે એ હું તમને કહું.
કચ્છમાં ચૂકવાયા છે, બનાસકાંઠામાં ચૂકવાયા છે. અને એ કયું ખબર? પાક નુકસાનીના, જમીન ધોવાણના આજની તારીખમાં બનાસકાંઠા અને કચ્છના ખેડૂતોને પણ રાહ જોઈને બેઠા છે. પણ બિપોરજોય વાવાઝોડાએ પોરબંદર, દ્વારકા, જામનગરનો અમુક ભાગ, મોરબીનો અમુક ભાગ, આટલા વિસ્તારને નુકસાન કર્યું હતું. માત્ર બનાસકાંઠા અને કચ્છને જ નહોતું કર્યું. પણ તો આજમાં તો ક્યાંય કરતા ક્યાંય રાતી પાઈ પણ ચૂકવાઈ નથી.
હમ પણ તો સવાલ એ છે ને કે કારણ કે સરકારી યોજના છે, અત્યાર સુધી જે હતી કે વિજયભાઈ રૂપાણીએ આની અનાઉન્સમેન્ટ કરી હતી કે મુખ્યમંત્રી સહાય યોજના, વરસાદ થોડો પણ આવશે અને કલેક્ટરના ચોપડે નોંધાશે એટલે તરત ખેડૂતોને સહાય મળી જશે.
મેં મેં
આવું એ પ્રેસ કોન્ફરન્સમાં હું હાજર હતી અને વિજયભાઈએ કીધું હતું. એ યોજના, એ ઘોષણા પછી ખરેખર સરકારે કોઈ મદદ ખેડૂતોને કરી છે ખરી? અને ખેડૂતો અત્યારે શું કહી રહ્યા છે? આનાથી ખેડૂતો માટે કેટલી કઠિન પરિસ્થિતિ થઈ રહી છે?
બેન, પહેલી વસ્તુ, વીસ ઓગસ્ટ બે હજાર વીસ ના દિવસે વિજયભાઈએ આ પ્રેસ કોન્ફરન્સ કરી, પ્રધાનમંત્રી પાક વીમા યોજના ગુજરાતમાં બંધ કરી અને એના બદલે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરતી.
હમ
વીસ ઓગસ્ટ બે હજાર વીસ ના દિવસે આ યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં આવી. એમાં ત્રણ પાર્ટ હતા: દુષ્કાળ, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ. આ યોજના બે વર્ષ માટે પરિપત્ર આધારિત, આના માટે કોઈ કાયદો પસાર નથી થયો, માત્ર પરિપત્રથી આયલું અને બે વર્ષ આયલું, બે હજાર વીસ એકવીસ અને એકવીસ બાવીસ.
હમ
આ બે વર્ષ આ યોજના અમલમાં રહી, ત્યાર પછી કોઈ કરતા કોઈ યોજના આવી નથી. અને આ બે વર્ષની અંદર એવું થયું છે કે વીસ એકવીસ ની અંદર ગુજરાતના સત્તર તાલુકાઓમાં કમોસમી વરસાદ, એમાં લખેલા આંકડા મુજબ, પરિપત્રમાં લખેલા આંકડા મુજબ સત્તર તાલુકાઓમાં કમોસમી વરસાદ વીસ એકવીસમાં થયો, એક રાતી પાઈ પણ ના ચૂકવવામાં આવી. એકવીસ બાવીસ નો જે પરિપત્ર છે અને એ મુજબ મેં તમને કહ્યું કે જામનગરની અંદર જે અતિવૃષ્ટિ થઈ એ આમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અતિવૃષ્ટિની વ્યાખ્યામાં એ વરસાદ આવતો હતો, તેમ છતાં એમાં મુખ્યમંત્રી કિસાન સહાય મુજબ એક રૂપિયો ચૂકવવામાં ન આવ્યો. એટલે ગુજરાતમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની જાહેરાત પાછળનો ખર્ચ પચાસ કરોડ રૂપિયાનો થયો છે, પણ ખેડૂતોને જ્યારે આપવાની વાત આવી છે ત્યારે સરકારે આ યોજના મુજબ જાહેરાત ખર્ચ પચાસ કરોડ કર્યો છે, પણ ખેડૂતોને પચાસ પૈસાની પણ સહાય મળી નથી. અને નિર્ભય ન્યૂઝના માધ્યમથી ગુજરાત સરકારને મારે પૂછવું છે કે ગુજરાતમાં ખેડૂતો માટે કુદરતી આપત્તિઓના રક્ષણ માટે, એના એની સામે રક્ષણ મળે એના માટે ગુજરાતમાં કોઈ એવી એક યોજના હોય તો એનું નામ આપે. ગુજરાતમાં આવી કોઈ યોજના અત્યારે ખેડૂતો માટે છે નહીં. ખેડૂતો સંપૂર્ણ રામ ભરોસે છે. બેન.
બિલકુલ પાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપે ખૂબ ડિટેલમાં સમજાવ્યું કે ખેડૂતોની પરિસ્થિતિ વરસાદ બાદ અત્યારે હવે શું છે. તો આપનો ખૂબ ખૂબ આભાર. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.